Surendranagar માં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર થઈ ગયો, ત્યારે મુખ્ય માર્ગો પર પાણીનો છંટકાવ સહિતની કામગીરી મનપા દ્વારા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ગરમીને લઈને શહેરના મુખ્ય માર્ગો બપોરના સમયે સુમસામ થઈ જાય છે. ગરમીથી લોકો ત્રસ્ત બની ગયા છે, જેની સીધી જ અસર લોકોના જનજીવન પર પડી છે, રોજગારી પર પડી રહી છે. અલગ અલગ વિસ્તારોમાં છાશ વિતરણ કેન્દ્રો અને પીવાના પાણીની પરબની વ્યવસ્થા તો કરવામાં આવી છે. પશુ પક્ષીઓ માટે ઘરની છત પર પાણીના કુંડા ભરવા માટે પણ શહેરીજનોને અપીલ કરાઈ છે.
નગરપાલિકાને રોડ ઉપર પાણીના બંબાનો છંટકાવ કરવો જોઈએ છે. સિનિયર સિટીઝનનો વિચાર કરવો જોઈએ છે કે એમને તાપવા માટે બંબાનો છંટકાવ કરવો પડે છે. ઠેર ઠેર કુલરોના ચાર રસ્તે કુલરના મેકવા જોઈએ પાણીના, જેથી કરીને સિનિયર સિટીઝનને પ્રોબ્લેમ ન આવે. ખાવા પીવામાં પણ ધ્યાન રાખવું જોઈએ. તીખું, તળેલું, ચા, કોફી જેવા ના ખાવા જોઈએ. એકથી ચાર એકથી ચાર વાગ્યા સુધીમાં તમારે ઘરની બહાર નીકળવું ટાળવું જોઈએ.